નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 12/6/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 466થી ઊંચા ઊંચા 528, ઘઉં ટુકડા 480થી ઊંચા ઊંચા 586, કપાસ 1101થી ઊંચા ઊંચા 1606, મગફળી ઝીણી 871થી ઊંચા ઊંચા 1221, મગફળી જાડી 766થી ઊંચા ઊંચા 1491, સિંગદાણા જાડા 1261થી ઊંચા ઊંચા 2041, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1371, એરંડા 1081થી ઊંચા ઊંચા 1296, તલ 1400થી ઊંચા ઊંચા 2221, જીરું 2501થી ઊંચા ઊંચા 3921, ઈસબગુલ 1051થી ઊંચા ઊંચા 1801, કલંજી 1350થી ઊંચા ઊંચા 3981, વરિયાળી 1001થી ઊંચા ઊંચા 1201, ધાણા 800થી ઊંચા ઊંચા 1501, ધાણી 900થી ઊંચા ઊંચા 1521, મરચો સૂકો પટ્ટો 301થી ઊંચા ઊંચા 2051, મરચાં 201થી ઊંચા ઊંચા 1601, લસણ સૂકું 671થી ઊંચા ઊંચા 1351, ડુંગળી લાલ 91થી ઊંચા ઊંચા 261, ડુંગળી સફેદ 115થી ઊંચા ઊંચા 240, બાજરો 251થી ઊંચા ઊંચા 411, જુવાર 301થી ઊંચા ઊંચા 801, મકઈ 401થી ઊંચા ઊંચા 441, મગ 1200થી ઊંચા ઊંચા 1571.